પરિવાર, સુંદર મજાના આજના ભૂધરદાસ બાપુના સુવર્ણ જ્યંતિ મહોત્સવનું આયોજન, એમાં આપણી ગાદીથી દેથાણ નિરાંત બાપુની ગાદીથી પધારેલ પૂજનીય રોહિતરામ મહારાજ, મંચ ઉપર ઉપસ્થિત અને નીચે પણ બેઠા હોય એ બધા જ અધિકારી મહાપુરુષો, સાધુ ભગવંતો અને સામે વિરાજમાન બ્રહ્મસભા. સુંદર મજાનો આજનો કાર્યક્રમ, મને પણ આમંત્રિત કરી આટલા બધા મહાપુરુષોનો દર્શન કરાવ્યા એટલે મારી જાતને ધન્ય ગણું. મહેન્દ્રરામ મહારાજ, હમણાં એક વાત થઈ કે મોરના ઈંડાને ચિતરવા ના પડે. પૂજનીય ભૂધરરામ બાપુ, જેના દેહ દર્શન, જ્ઞાન દર્શન મને પણ થયા છે, એ બધો વિવેક એમનામાં ઉતર્યો છે. આમાં ભૌતિક સંપત્તિ માતા પિતા ન આપે અને દેહ છૂટી જાય તો એના માલિક સીધી લીટીના વારસદાર તરીકે બની જાય, પણ જ્ઞાનની સંપત્તિ એ વારસામાં ના આવે બધી જગ્યાએ. એના માટે અધિકારી બનવું પડે. તમે જો ભગવદ્ ગીતાના બીજા જ અધ્યાયમાં સાંખ્ય યોગમાં અર્જુન શરણાગત થઈ ગયો, હું તમારો શિષ્ય છું. જ્ઞાન એ દેહના કોઈ સંબંધથી ના મળે, એના માટે શિષ્ય થવું પડે. સંતોને બે જાતના દીકરા, એક બુંદ પુત્ર, એ તો સંપત્તિનો અધિકાર છે જ, ના આપે પિતા ના આપે, આપ્યા વગર દેહ છૂટી જાય તો સીધી લીટીના વારસદાર તરીકે એને જ મળે. પણ બીજા નાદપુત્ર છે, એ નાદપુત્ર જ્ઞાનના અધિકારી છે. બુંદપુત્ર પણ બની શકે, ના બની શકે એવું નહીં. સંપત્તિનો માલિક બની શકે તો જ્ઞાનનો કેમ ના બની શકે? પણ શિષ્ય થવું પડે. બીજા દેહના કોઈ સંબંધથી આ જ્ઞાન મળે નહીં.
એટલે વખાણ નથી કરતો. ઘણા માણસો કે તમે વખાણ કેમ કરો છો? સત્ય કહેવું એ વખાણ નથી. અને સત્ય ના કહીએ તો શું કામનું? આટલું બધું કરતા હોય અને એના વિશે બે શબ્દો ના બોલીએ તો કેમ ચાલે? એટલે મહેન્દ્રરામ મહારાજ એક સારા એલાઉન્સર છે. અમારા મોટા કાર્યક્રમોમાં એ જ એલાઉન્સ કરતા હોય છે. વળી એની પાસે નમ્રતાનો એક મોટો ફંડ છે. હા, હમણાં પૂજનીય બાપુ બોલ્યા, ગોતરકાવાળા બાપુ, શું નામ બાપુનું? નિજાનંદ બાપુ. એ બોલ્યા કે આ વિવેક અને વચનનો વિવેક એ નિરાંત સંપ્રદાયની મૂડી છે અને એ મૂડી આપણે સૌએ સાચવવાની છે. એ મૂડી જો આપણે સાચવીશું તો અર્જુનદાસ બાપુએ તો લખ્યું, ભાઈરે જુઓ દેહમાં વચન એક દીવો, એને સત્યની રાહે તમે સેવો. વચને વર્યા એ તો વિશ્વથી ન્યારા ને પૂજાય થઈને દેવો. રામ ને કૃષ્ણ જુઓ ઝળકે જગતમાં, એ પુરાણે દાખલો લેવો. ભાઈરે જુઓ દેહમાં વચન એક. છેલ્લે બાપુએ લખ્યું કે મૂળ વચનનો મર્મ કોઈ જાણે હોય હરિચંદ્ર જેવો. હરજી પ્રભુ એની પૂંઠે પરે છે, સમજીને સત્ય નામ સેવો. ભગતને ભગવાનને ખોળવા જવું ના પડે, ભગવાન ખોળતો ખોળતો ભગતના ઘેર આવે. બહુ સમય નથી લેવો મારે, મહારાજને સાંભળવા છે, પણ એક દાખલો આપીને મારી વાત પૂરી કરું કે નામદેવ ભગતનું નામ તમે સૌએ સાંભળ્યું છે. નામદેવ ભગતની છાપરી તૂટી ગયેલી, એમાં પાણી પડે. પરમાત્માને ભગવાનને ખબર પડી પડે ને? હા, પડે જ. ભગતની ભગવાનને ખબર ના પડે તો પડે કોને? આપણા આદિ કવિ નરસિંહ મહેતાએ લખ્યું, પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, રાત દિવસ હૃદય ભાવું રે, તપ તીરથ વૈકુંઠ.